કાલે શું થયું? આ કેમ હું આ બધું ચાદર બાદર ઓઢીને તું બેઠી છો, હુઈ ગયા આવી રીતે?
અહીંયા આવો ને દરવાજો બંધ કરો, મને બહુ બીક લાગે. દરવાજો બંધ કરો, મને બહુ બીક લાગે, જલ્દી.
બસ કરી દીધો.
હમ
શું થયું કે ખરી?
હું તમને વાત કરું કે પગ ઉપર લે, પગ ઉપર, પગ ઉપર, પગ
હમ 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 પડી જા તમારે. શું છે?
પગ ઉપર લઈ લે.
હા, લઈ લીધા.
હું શેરીમાં ની હતી હતી ને તો નાગ બાપા બાપા ભટકાણો મને.
હા, શેરીમાં ભટકાણા ક્યાં લાગ્યો નથી ને તને?
હા,
ક્યાં ભટકાણા?
શેરીમાં જઈ મને છે ને, હું કોઈથી હું બીતી નથી, પણ આ છે ને નાગ બાપાથી મને બહુ બીક લાગે બાપા.
શેરીમાં ભટકાણા કોની રે?
એટલે હું તો પગ જ હું પગ હેઠે નહીં મૂકવાની બાપા, મારે નથી મૂકવું.
એ તો લાગે જ ને, હારા હારા લાગે. પણ એમ નહીં, બહાર નીકળવું તો તું શું કરે?
તમે મને ઉપાડી લઈ જજો, મારે નથી.
ઉપાડી લઈ જાઓ.
હા, મારે નથી બાપા,
મારે માથા કરવું આવશે આ બધું.
મારે નથી પગ મૂકવું બાપા.
હા હા,
હું તો ભાડી ગઈ ને એટલે મને પૂરું હમણાં દહ દી લગી તો મને ખાવાનું નહીં ભાવે, દહ દી લગી તો મને નીંદર નહીં આવે.
ખર્ચો ઓછો કા નહીં ખાવાનું ભાવે.
એમ હેરે હોય મારે બાપા.
અરે નથી ખાઈ લે તો એમ કરીને ઉઠ હવે કાંઈ નતું. હું શેરીમાં હમણાં
નહીં, મને બહુ બીક લાગે બાપા, મને બહુ બીક લાગે.
શેરીમાં જતો આટો મારતો.
નહીં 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 નહીં, તમે ઉપર પગ લઈ લો બાપા, તો પગ ઉપર લઈ લો.
હા, એટલે કાંઈ નથી, પણ મારે હમણાં આમ જાવું દુકાન બાજુ. મારે હું મારે ઓલા પાંચસો રૂપિયા વાળા ભાઈ માંગે ને વ્યવહારના પૈસા, હું વ્યવહારના પૈસા દેવા જવું છું, મારે જવું તો પડે ને. તું કાંઈ સમજે નહીં. એટલે હું તમારે પગ હેઠળ મૂકવો જ નહીં, વ્યવહાર હતો એને રહેવું પડે ને મારે.
એક કાલ સવારે જજો, હમણાં નથી, અંધારામાં નથી જવું બાપા.
પણ એ કાલ સવારે રાજકોટ વ્યા જવાનો છે, એટલે હમણાં ફોન આવશે તો મારે શું જવાબ દઉં? મારે કેવું હું બીવું છું એટલે પગ મુકાતો નથી મારાથી.
તમે નહીં, હું બીતી હોય.
આ તું બીસો પણ મને જા.
તમારે એમ કહેવાય કે ફોન આવે ને તો કહેવાય કે હું નહીં બહાર નીકળું, કેમ કે મારા ઘરના છે ને એ નાગ બાપાને ભાડી ગયા ને એટલે ચાદર ઓઢીને એ તો બેહી ગયા, એટલે પગ નથી મૂકતા.
હમ હમ ઓ એમ તો હાલ હું કહી દઉં હમણાં, ઉભી રાખ, ફોન કરી દઉં.
હા.
ફોન આવ્યો. હલો, ના થાવ એ ભાઈ, સવારે આપણે વાત થાય હો. અત્યારે હું દુકાને બાજુ આવી નહીં શકું, કેમ કે આ બધું ઓલું થઈ ગયું છે. મારા ઘરના શું ઓલું ઓલું ભારી ગયા નાગ બાપા એવું ભારી ગયા કંઈક, એટલે હું એ કે હું નીચે નહીં ઉતરું અને તમને નીચે નહીં ઉતરવા દઉં, એ રીતની વાત મારી હારે કરે છે. એટલે હું તો હવે આપણે સવારે મળશું. તું રાજકોટ વાળા છે ને સવારમાં ન જાતો, કલાક પછી મારી વાટ જોઈજે, પછી તું ટિકિટ ભાડા તને આપું તો તું જાય છે. રેડી? હા સારું, હાલ મૂકો. હા ના તો સમજી ગયો. હા, એટલે હું અત્યારે નહીં જાઉં, સવારે જાય. રેડી? સારું હાલ. નથી ત્યાં કાંઈ હવે તું કાં જો એ નથી ત્યાં તું ક્યાં ના ડોકા તાણી હોય ને આ બાજુ વ્યાય ન્યા હતા ન રેવાય અહીં રહ્યા. એ ક્યાં ઊંધી પડીને જોવે ત્યાં તને.
હા,
દિલ મેરા ધપ ધપ કરતા હે.
ધપ ધપ કરતા હે તો ધપ ધપ કરતા હે.
હમ.
ચાલો હંમેશા સુઈ જાય, તું સુઈ જાવે.
મને નીંદર નહીં આવે, મને એને દેખાય રાખે, મારું નથી હું.
તો નથી હું તો નથી હું કાંઈ નહીં, હું નહીં હું બે આપણે ફિલ્મ જોયા કરશું. ઓલું કેવું કે ગુજરાતી ફિલ્મ સારું લાગેલું છે તો આપણે એ જોવું બસ. હં નામ નથી આવડતું મને ફિલ્મનું, નામ નામ નથી આવડતું મને. એ ફિલ્મ જોવું આપણે, બરોબર? સારું હાલ,
એને છે ને તમે પકડીને જંગલમાં મૂકી આવો બાપા, મને શાંતિ નહીં મળે.
સારું હાલ, હું જાઉં છું અત્યારે બસ.
એ હું પકડવાનું હોય? હું મૂકી આવું લે. એ હું પકડ, એ હું પકડવાનું? લપીશભાઈ પકડવી.
તું બરાબર કે હું જાઉં છું.